જેની દ્રષ્ટિમાં તમામ ધર્મ અને જાતિના લોકો એક સમાન છે એવા સાંઈ બાબાના આમ તો અનેક મંદિરો ગુજરાતમાં આવેલા છે પરંતુ પાટણના કોણઘેરમાં આવેલ સાંઈનું ધામ અનોખું જ મહત્વ ધરાવે છે આ ધામમાં સાંઈ ભક્તો શિરડીથી લાવેલ જ્યોતના પણ કરી શકે છે દર્શન તો આવો સાથે મળીને જાણીએ આ મંદિરનો મહિમા પાટણથી ચાર કિલોમીટરના અંતરે આવેલ કોણઘેર પાસે શ્રદ્ધા સબુરીના પ્રતિક સમાન સાંઈનાથ મહારાજ બિરાજમાન છે અહીં આવતા શ્રદ્ધાળુઓને અહીં સ્થાપિત બાબાની પ્રતિમામાં શિરડીના સાંઈનાથના દર્શન થતા હોવાનો અનુભવ થાય છે આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે આ મંદિરની સ્થાપના સમયે શિરડીથી જીવંત જ્યોત લાવવામાં આવી હતી અહીં દર્શન માત્રથી અનેરી સ્ફૂર્તિનો અનુભવ શ્રદ્ધાળુઓ કરતા હોય છે અહીં સવારથી સાંજ સુધી દિવસ દરમિયાન કુલ છ આરતી સાથે બાબાની પૂજા અર્ચના કરવામાં આવે છે જેમાં વહેલી સવારે સાડા પાંચ કલાકે કાકડ આરતી સાડા આઠ વાગે દ્વારકા માઈમાં આરતી સાડા બાર વાગે મંદિરમાં આરતી સાંજે સાડા પાંચ વાગે દ્વારકા માઈમાં અને મંદિરમાં આરતી કરવામાં આવે છે તો રાત્રે સાડા નવ કલાકે સેજા આરતીનો પણ સમાવેશ થાય છે અને અહીંયા મારી મોસ્ટલી બધી મારી મનોકામનાઓ પૂર્ણ થઈ છે તેથી હું બીજાને પણ સલાહ આપું છું અને ઘણા લોકોની સિચ્યુએશન એવી હોય છે કે સીડી ના જઈ શકે તો અહીંયા આપણને સીડી જેવી જ અનુભૂતિ થાય છે અને એકદમ શાંત આપણું મગજ પણ એકદમ શાંત થઈ જાય છે તેથી અમે પસંદ કરીએ છીએ અહીંયા આવવાનું મેં અહીંયા મારી ખુદની એક પર્સનલ એક્સપિરિયન્સ છે કે મારી સ્ટડી પછી મને જોબ રિલેટેડની પ્રોબ્લેમ હતી તો મેં અહીંયા સાંઈબાબાના મંદિર પર માનતા રાખેલી જે મારી પૂરી થઈ છે અને મને સારી એવી જોબ અહીં અમદાવાદની અંદર મળી છે તો બાબાના કૃપાથી મને સારી એવી જોબ અને બહુ સારી એવી ઓપોર્ચ્યુનિટી ઓપોર્ચ્યુનિટી મળી છે કે હું આગળ મારું ફ્યુચર વિચારી શકું છું અહીં પાટણ સહિત ઉત્તર ગુજરાતના શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્રનું આ ધામ બન્યું છે આ મંદિરમાં સ્થાપિત મૂર્તિ આબેહૂબ શિરડીની બાબાની પ્રતિમા જેવી જ ભાસી રહી હોવાથી જે શ્રદ્ધાળુઓ શિરડી ન જઈ શકે તે અહીં દર્શનનો લ્હાવો લઈને ધન્યતાની અનુભૂતિ કરે છે આ પવિત્ર સ્થાનકે ખાસ કરીને રવિવાર તેમજ ગુરુવાર તેમજ દર પૂર્ણિમાના દિવસે વિશેષ ભીડ જોવા મળે છે અહીં દર્શન માટે આવતા તમામ ભક્તોની આથી વ્યાથી અને ઉપાથી આ સ્થાનકમાં દૂર થતી હોવાની માન્યતા છે દર ગુરુવારે એટલી બધી ભક્તોની ભીડ હોય છે અને બાબા સર્વે ભક્તોની મનોકામના અહીં આવનાર દરેક ભક્તિ મનોકામના પૂર્ણ કરે છે અને એની શ્રદ્ધાને બાબા પૂર્ણ કરી અને એના દરેક કાર્યો સાંઈ પૂરા કરે છે દ્વારકામયની અંદર અહીં આગળ બાબાને સર્વપ્રથમ પધરાવવામાં આવ્યા હતા બે હજાર ને ત્રણની સાલની અંદર અને ત્યારથી બાબાની જ્યોત શિરડી ગામથી લાવેલા બાબાના મંદિરની અંદરથી પ્રગટાવીને લાવેલા ધૂણી પણ ત્યારથી અખંડ ધૂણી પણ અહીં આગળ પ્રગટાવી છે અને એના દર્શન કરી અને એની અંદર સર્વે લોકો શ્રીફળ મૂકે છે આહુતિ આપે છે લોબાનનો ધૂપ આપી અને બાબા એમની મનોકામના ત્યાં આગળ પૂર્ણ કરે છે અને ત્યારબાદ બે હજાર આઠની અંદર આ સાંઈબાબાની મૂર્તિ અહીંયા આગળ પધરાવી અને એના દર્શન કરી અને ભક્તો પાવન થાય છે અને અહીં આવનારના દરેકના સર્વે મનોકામના બાબા પૂરી કરે છે તો આમ આ સ્થાનકમાં ખાસ કરીને સુખ શાંતિ માટે ભક્તો દર્શન માટે પધારતા હોય છે અહીં બાબાના દર્શન માત્રથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે આ મંદિર મુખ્ય હાઈવે પર આવેલું હોવાથી અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ સાંઈ બાબાના દર્શનનો અચૂક લાભ લેતા જોવા મળે છે અહીં સ્થાનિકો પોતાના નિત્યક્રમ મુજબ દર્શન માટે પધારીને દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે આમ આ પ્રાચીન મંદિરના દર્શન માત્રથી આથી વ્યાધિ અને ઉપાધિ સાથે સઘળા દુઃખો દૂર થઈ જાય છે તો સાથે સાથે દર ગુરુવારે તેમજ રવિવારે ભક્તો માટે સાંઈ બાબા મંદિર તરફથી ભક્તોને ખીચડી તેમજ કઢીનો પ્રસાદ આપવામાં આવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ પાટણ